તમે જુઓ, તમારે કોઈની જેવું બનવાનું નથી. આ વાત કોઈ બીજા વ્યક્તિ વિશે નથી જ. તમારો કપ પહેલેથી જ ભરેલો છે. તમારા હાથ પહેલેથી જ ભરેલા છે. તમે પોતાનાથી જ ખાલી થાઓ. તમે પોતાને જ એટલો બધો લઈને ફરી રહ્યા છો, પછી તમે શા માટે ડાયોજનિસ, સોક્રેટિસ કે નચિકેતાને જોવા માંગો છો? તમારી પાસે જ એક વિશાળ અને જટિલ કેસ સ્ટડી છે. કોનો? તમારા પોતાનો જ. તો તમારી તરફ જુઓ અને પૂછો, આ હું જે પોતાને કહું છું, જેને હું મારું જીવન, મારું અસ્તિત્વ, મારી માન્યતા કહું છું, આ ક્યાંથી આવ્યું છે? અને હું જે બન્યો છું તે મને શું કરી રહ્યું છે? શું હું આ હું બનીને સંતોષમાં છું? આમાં કોઈ ટીકા નથી, કોઈ ગુરુ નથી, કોઈ શાસ્ત્ર નથી, કોઈ આજ્ઞા નથી. આ તો માત્ર તમારા અને તમારા વચ્ચેની વાત છે, તમારી અને અરીસામાં દેખાતા તમારા વચ્ચેની. શું તમને આ સમજાઈ રહ્યું છે? આ અનુસરણ વિશે નથી, આ તો અનુભૂતિ વિશે છે.